નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું જૂનાગઢથી. વાત કરીશું ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા નિર્વિઘ્ન પૂર્ણે, જ્યારે સાધુ સંતો દ્વારા પ્રતિકાત્મક પરિક્રમા વહેલી સવારથી શરૂ, સાંજે 7 કલાકે પરિક્રમા પૂર્ણ કરી સાધુ સંતો પહોંચ્યા બોરદેવી ચેકપોસ્ટ. 36 કિલોમીટર ચાલીને સંતો તેમજ ગણમાન્ય લોકોએ પરિક્રમા પૂર્ણ કરી. સાધુ સંતો સાથે વન વિભાગ, પોલીસ અધિકારીઓ તેમજ SDRFના જવાનો જોડાયા. ભાવિકો પરિક્રમા કરી ના શક્યા તેનું દુઃખ વ્યક્ત કરતા સંતો એમ જ પરિક્રમા કરી તેમનું તમામ પુણ્ય ભાવિકોને અર્પણ કરીએ છીએ. તો આપને જણાવી દઈએ કે જ્યારે સાધુ સંતો નિર્વિઘ્ને પરિક્રમા પૂર્ણ કરીને ગિરનારની પાવનકારી લીલી પરિક્રમા નિર્વિઘ્ને પૂર્ણ કરી સાધુ સંતો દ્વારા પ્રતિકાત્મક પરિક્રમા વહેલી સવારે શરૂ કરી હતી. સાંજે 7 કલાકે પરિક્રમા પૂર્ણ કરી સાધુ સંતો બોરદેવી ચોક પોસ્ટ પહોંચ્યા હતા અને 36 કલાક ચાલીને 36 કિલોમીટર ચાલીને સંતો તેમજ ગણમાન્ય લોકોએ પરિક્રમા પૂર્ણ કરી છે. તો સાધુ સંતો સાથે વન વિભાગ, પોલીસ અધિકારીઓ તેમજ SDRFના જવાનો જોડાયા હતા. ભાવિકો પરિક્રમા કરી ન શક્યા તેનું દુઃખ વ્યક્ત કરતા સંતોએ પરિક્રમા કરી છે તેનું તમામ પુણ્ય ભાવિક ભક્તોને અર્પણ કર્યું છે.
જે લીલી પરિક્રમા જે મોકૂફ રાખવામાં આવી હતી, કારણ કે ભયંકર વરસાદને એને હિસાબે રસ્તાને રોડ તૂટી ગયા હતા. એના માટે આજરોજ સાધુ સંતો દ્વારા પ્રતિકાત્મક જે સવારે પરિક્રમા શરૂ કરવામાં આવી હતી, જેમાં સાધુ સંતો તેમજ પોલીસ કર્મચારીઓ પણ સાથે રહેલા હતા અને જે વિના વિઘ્ને આજની જો પરિક્રમા પૂર્ણ થયેલી છે.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આ ગરવા ગિરનારની પવિત્ર ભૂમિમાં કારતક સુદ એકાદશી, એટલે જેને આપણે દેવ ઉઠી એકાદશી કહી છે. વર્ષોની આપણી પ્રાચીન પરંપરા રહી છે. દેવ ઉઠી એકાદશીને દિવસે ગિરનારની લીલી પરિક્રમા યોજાય છે. એકાદશીથી કાર્તિક પૂર્ણિમા સુધી, એટલે કે 5 દિવસની આ પરિક્રમા હોય છે. તંત્ર દ્વારા અમે રસ્તામાં જોયું, અનુભવ્યું, ખૂબ સારી વ્યવસ્થા પૂર્વે કરી, પણ વરસાદના વિઘ્નને કારણે આપણે જે લાખો શ્રદ્ધાળુઓ ગિરનારની પરિક્રમા કરે છે એ આ વર્ષે કરી શક્યા નથી, એનું દુઃખ પણ છે. પણ સાથે સાથે હરી ઈચ્છા બળવાન એવું આપણું માનવું રહ્યું. પણ અમે ગિરનારની પરિક્રમા કર્યા પછી ગિરનારના સ્થાનિક સાધુ સંતો અને ભક્તજનો સાથે આપણી ગિરનારની પ્રાચીન પરંપરા ન તૂટે એના માટે થઈ અને આજની પરિક્રમા કરી. અને પરિક્રમા કર્યા પછી એ પણ અમે જોયું કે ખરેખર જો કોઈ બાળક, વૃદ્ધ અથવા તો અશક્ત માણસ ગયું હોત તો ખરેખર હેરાન પણ થાત, કારણ કે રસ્તા ઘણી જગ્યાએ ધોવાયેલા છે, કીચડ ખૂબ છે, પગથિયા જ્યાં છે એ લપસિયા થયેલા છે. તો આ કારણે તંત્રે જે નિર્ણય લીધો એ એક યોગ્ય પણ હતો, કારણ કે અમે આ 36 કિલોમીટર ફર્યા પછી અત્યારે અહીં પહોંચ્યા પછી અનુભવથી કહીએ છીએ.
દુઃખ તો છે જ કે શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધાથી પરિક્રમા નથી કરી શક્યા, પણ ગિરનારી મહારાજને આપણે એવી પ્રાર્થના કરીએ કે અમે જે ગિરનારની પરિક્રમા કરી છે એ પરિક્રમાનું પુણ્ય સારા ભારતવાસીઓ, ગિરનારની સાથે જોડાયેલા શ્રદ્ધાળુઓને મળે અને સર્વેત્ર સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કચિત દુઃખ ભાગવત. બધાનું કલ્યાણ થાય, બધાનું શ્રેય થાય અને આ પરિક્રમાનું પુણ્ય છે એ ખૂબ જ બધા જ લોકોને મળે એવી ભગવાન ગિરનારી મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
જેવી રીતે પૂજ્ય મહાદેવગીરી બાપુએ બતાવ્યા કે જે દેવઉઠી એકાદશી હોય છે, એ જેને આપણે દેવ દિવાળી કહીએ છીએ, દેવ દિવાળીને દિવસ જ્યારે આ ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થઈ અને લીલી પરિક્રમાની ખૂબ જ સારી તૈયારી અમારા જે બધા અધિકારીઓ છે એ કર્યા હતા. મને તો ખુશી આજે એ વાતની છે કે અમારા જૂનાગઢના જે અધિકારીઓ છે, અધિકારીઓ સાથે રહીને સંતોને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય એના માટે પણ વ્યવસ્થા ખૂબ સારી કરી હતી. પણ જ્યારે અમે પરિક્રમાની અંદર ગયા ત્યારે ઓછામાં ઓછા છે ને 45 સંત હતા. તમે અત્યારે જોઈ લો 4 સંત છે. તો ઘણા બધા સંતોને રિસ્ક્યુ કરવામાં આવ્યું જે ચાલી શકતા ના હોય, જેમને પગમાં કંઈક ઈજા પહોંચી હોય, કારણ કે એક એક ફૂટ જેવું ગાળા હોય એની અંદર ખૂટી જાય પગ અને પછી અનેક પ્રકારની સમસ્યાઓ. ગિરનારની પરિક્રમા આ વખતે બંધ રાખવાનું કારણ એક જ હતું કે દેવ દિવાળી પછી જ્યારે વરસાદ પડ્યો અને જે તંત્રે ખૂબ સારી વ્યવસ્થા કરી.
તો આગળ વાત કરીશું, જ્યારે તમામ સંવાદદાતાની